Gujarat રાજ્યની અંદર ફરી એકવાર આંધી તુફાન સાથે ભારે કમોસમી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. 1 માર્ચથી લઈને 5 માર્ચ સુધી ગુજરાતની અંદર કમોસમી વરસાદી માહોલ જોવા મળશે. કયા વિસ્તારોની અંદર કેવા વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે, સાથે જ 2024ના ચોમાસા અંગે હવામાન વિભાગની સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, અત્યારે જે નવી સિસ્ટમ બનેલી છે તે ક્યાં પહોંચેલી છે ને આગળ વધીને ક્યાં આગળ વધવાની છે ને કયા વિસ્તારોને કેવી અસર કરશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે અરબ સાગરના વિસ્તારો, જ્યાં તુર્બેટનો વિસ્તાર, કરાચીનો વિસ્તાર અને મોસ્કોટના વિસ્તારોથી અરબ સાગરમાંથી આ સિસ્ટમો ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આવી રીતની આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર હવે ધીમે ધીમે પલટો જોવા મળી રહ્યો છે. પલટાની સાથે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ હાલ જોવા મળી રહ્યું છે. નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી છે, જેના કારણે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને, એટલે કે આ પવનો આવી રીતે સીધા જ અરબ સાગરમાંથી ગુજરાતને ટકરાઈ રહેલા છે, જેના કારણે 40 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે તીવ્ર પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે. અને આ પવનો ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ અંગે પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે સિસ્ટમનું લો પ્રેશર જોધપુર આજુબાજુના વિસ્તારોની અંદર આવી રીતનું સક્રિય બનીને સંક્રમણ ફેલાવતું જોવા મળી રહેલું છે, જેના કારણે સૌથી વધારે વરસાદની આગાહી અત્યારે મોસ્કોટના વિસ્તારો, તુર્બેટના વિસ્તારો, કરાચીના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે, જેની અસરો હવે ધીમે ધીમે ગુજરાતની અંદર વર્તાતી પણ જોવા મળી છે. ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કાલ મોડી સાંજથી જ ધીમો ધીમો વરસાદી માહોલ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે અને આજે પણ ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો કે આવી રીતના પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. અને જે આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું છે, જે પણ અત્યંત ઘાતક અને તીવ્ર બનીને આગળ વધતું આવી રીતનું જોવા મળી રહેલું છે, જેના કારણે ગુજરાતની અંદર 2 ડિગ્રી સેલ્સિયસ જેટલા તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને ઠંડીના પ્રમાણની અંદર 2 ડિગ્રી સેલ્સિયસ જેટલો વધારો જોવા મળી રહેલો છે. ભારે પવનો ફૂંકાવાની સાથે જ આંધી તુફાન સાથે વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા જેવો માહોલ જોવા મળવાનો છે, જેના કારણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદી માહોલ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાની અંદર 25 ડિગ્રી સેલ્સિયસ સાથે ધીમી ધારે હળવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. સલાયાની અંદર અત્યારે 25 ડિગ્રી જેવું ટેમ્પરેચર જોવા મળ્યું છે. જામનગરની અંદર 24 ડિગ્રી, ભાણવડની અંદર 24, પોરબંદરની અંદર 25 ડિગ્રી, રાજકોટની અંદર 24 ડિગ્રી, ચોટીલાની અંદર 26, જસદણની અંદર 27, ગોંડલની અંદર 26, જૂનાગઢની અંદર 24 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળ્યું છે. વેરાવળની અંદર 25, ઉનાની અંદર 25, અમરેલીમાં 27, મહુવાની અંદર 29, સાથે જ અલંગના વિસ્તારોની અંદર 28, ભાવનગરની અંદર 32, બોટાદની અંદર 28, જસદણની અંદર 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ આવ્યું છે. રાજકોટના વિસ્તારોની અંદર 26, ચોટીલાની અંદર 26, સુરેન્દ્રનગરની અંદર 27, મોરબીના વિસ્તારોની અંદર 25 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન જોવા મળ્યું છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહેલો છે. ઠંડીના વધારા સાથે વાદળ છવાયું વાતાવરણ પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે અને આજે અનેક વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મેઘરાજા તૂટી પડે તેવો પણ માહોલ સાંજ દરમિયાન જોવા મળી શકે છે. તેની સાથે સાથે હવે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. રાપરની અંદર 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ આવ્યું છે. ખાવડની અંદર 26, બાડેલીની અંદર 24, નળિયાની અંદર 24, લખપતની અંદર 23, ગાંધીધામની અંદર 25 અને માંડવીના વિસ્તારોમાં 23 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન હાલ જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી આવતા આવા સીધા જ અને ઠંડા ભેજયુક્ત પવનો સીધા જ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોને ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સૌથી વધારે તાપમાનની અંદર ફેરફાર જોવા મળી રહેલો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો જાંબુસરની અંદર, કરજણની અંદર, શિહોરની અંદર, ભરૂચની અંદર, દહેજના વિસ્તારોની અંદર, સાથે જ વાંકાનેરના વિસ્તારોની અંદર ને અનેક વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડેલો અત્યારે જોવા મળી રહેલો છે. ખાસ કરીને ભરૂચનો વિસ્તાર, નર્મદાનો વિસ્તાર, સુરતનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, વલસાડ, નવસારી અને ડાંગના વિસ્તારોની અંદર ધીમે ધીમે હવે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે અને આવી રીતના તમે પવનો પણ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવી રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોથી થઈને સુરત અને વલસાડના વિસ્તારોને આ પવનો સીધા જ ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે આજે અને આવતીકાલ દરમિયાન હજી પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદનું સંકટ ટોળાઈ રહેલું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ ધીમે ધીમે હવે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળ્યો છે અને અહેમદાબાદની અંદર 31 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળ્યું છે, તો વડોદરાની અંદર 30 ડિગ્રી અને દાહોદની અંદર 27 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન અત્યારે નોંધાઈ આવેલું જોવા મળી રહેલું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર પાલનપુરના વિસ્તારોની અંદર, ઉદયપુરના વિસ્તારોની અંદર 23 ડિગ્રીથી લઈને 27 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન અને મહેસાણાની અંદર 29 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળ્યું છે. આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે તુર્બેટ અને કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર બનેલું જોવા મળ્યું છે, તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ધીમે ધીમે આવી રીતે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહેલું છે, જેના કારણે ફરી એકવાર ખેડૂતોની અંદર પણ ચિંતાનો માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે. કારણ કે ફરી એકવાર વરસાદને લઈને ખેડૂતોના તૈયાર પાકોને માઠું એવું નુકસાન થઈ શકે છે. અત્યારે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે ટુરબેટ અને કરાચીના વિસ્તારોથી અહીંયાથી આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ સીધું જ ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધીને ટકરાઈ શકે છે, જેના કારણે આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ ભારે વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને કાલે અનેક વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને પવનોની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદી માહોલ તૂટી પડે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને જેના કારણે ગુજરાતની અંદર અત્યારથી જ ઠંડીના પ્રમાણની અંદર ધીમે ધીમે વધારો થતો પણ જોવા મળી રહેલો છે. ગુજરાતની અંદર કમોસમી વરસાદની આગાહીની સાથે સાથે હવે આંબાલાલ પટેલ દ્વારા 2024ના ચોમાસા અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ 2024નું જે ચોમાસું છે તે સામાન્ય ચોમાસું રહેશે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. એટલે કે 2024ના ચોમાસા દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદી માહોલ જોવા મળી શકે છે. સાથે જ 2024ની અંદર ગુજરાતમાં અનેક વાવાઝોડા પણ આવશે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ભારે પવન ફૂંકાતો જોવા મળશે. અરબ સાગરમાંથી આ વાવાઝોડા ગુજરાતની અંદર આવનાર વર્ષ દરમિયાન પણ જોવા મળી શકે છે અને 2024ની અંદર પણ ફરી એકવાર અનેક વાવાઝોડા ટકરાશે અને ગુજરાતની અંદર 2024નું ચોમાસું સામાન્ય રહેવાની પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી અવનવીને તાજી અપડેટો સૌપ્રથમ મેળવવા માટે ખાસ કરીને લાઈવ ગુજરાત ચેનલ યુટ્યુબ ચેનલને અત્યારે જ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.